મારા ઘરની ખુલશે બારી, મારા ઘરની હામે રહેતી, મને હાય હેલો કહેતી. મારા ઘરની હામે રહેતી, મને હાય હેલો કહેતી. મારા દિલને બહુ ગમતી, મારા દિલના મહારાણી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી. એ હા મારું તેડે, હા મારું તેડે, હા. જય હો, જય હો, જય હો. અરે ગાડી હવે ઉતળિયા બોર્ડર જવાની, એ ગાડી હવે ઉતળિયા બોર્ડર જવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની. હા તમે બદનામ બહુ કર્યા રે, અમે તોય ફેમસ થયા રે. હા તમે બદનામ બહુ કર્યા રે, અમે તોય ફેમસ થયા રે. હા છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગે તમારા. છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગે તમારા. વળી દાદો હજુ પાછા રે, કરવા નહીં સિંહના ચાળા. એ હવાજ વળી દાદો હજુ પાછા રે, કરવા નહીં સિંહના ચાળા. હા જય હો, વાહ ઉસ્તાદ. હા હા, હે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે, પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ તમારું જ લઈ લ્યો. હા, એ મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, એ મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, તમે તપાસી લઈ લો. એ કોઈને પ્રેમ ના કરાય, એ કોઈને પ્રેમ ના કરાય, કોઈને દિલ નો દેવાય, કોઈને પ્રેમ ના કરાય, કોઈને દિલ નો દેવાય. પ્રેમ જીવતે જીવ મારી નાખશે, આ પ્રેમ મરવા મજબૂર કરી નાખશે. અને ખાસ ભાઈની ફરમાઈશ છે ત્યારે, મારા પગલામાં તું પગલું રે મૂકે, મને મળવાનું તું કદી ના ચૂકે. ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. તમે મળ્યા છો મુજને થઈને હમ સફર, હવે જીવાશે નહીં તમારા વગર. હું જાહેર કરું ને તું હંતાડે, પછી ફોન કરીને પાછી ફોલાવે. અરે આવો પ્રેમ ગાંડી મને ના ફાવે. અરે તું કેતી તું સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, અને હું ઢળકતી ઢેલવા લીડા, તું માણીગાર મોરલો, માણીગર તું માણીગાર મોરલો.
મોરલો. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને, મેં તો તમને, મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ. હે મેં તો તમને જોયા તમારા એ વાલા મારા, એ વાલા મારા. જય હો. મને હવે છેલ્લે જય હો. અને હવે છેલ્લે વાણીને વિરામ આપો છે, પણ છેલ્લી એક ફરમાઈશ છે, એક ફરમાઈશ લઈ લેવી ત્યારે. અરે દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી, પેલા જેવો જાનું મારી હવે નથી બોલતી. તું મારી નહીં તો કોઈની નહીં, મારી નહીં તો કોઈની નહીં. રણુજા વાળો મારી કલેજાની કોર, હિંદવો પીર મારા કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર.